નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ડેડાણ આઉટપોસ્ટ ખાતે પી.એસ.આઈ.આર.જી.ચૌહાણ સાહેબના અધ્યક્ષ સ્થાને મોહરમના તહેવારને ધ્યાનમાં લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ. આજરોજ ડેડાણ આઉટપોસ્ટ ખાતે મોહરમના તહેવાર નિમિત્તે ખાંભા પી.એસ.આઈ.આર.જી.ચૌહાણ સાહેબના અધ્યક્ષસ્થાનમાં બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં ડેડાણ ગામના આગેવાનો સાથે ચર્ચા કરવામાં આવી હતી અને કાયદો વ્યવસ્થા જળવાય અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને, દરેક ધર્મના તહેવાર શાંતિથી ઉજવાય તે હેતુથી બેઠક બોલાવી હતી. જેમાં ડેડાણ રાજવી પરિવારના દરબાર શ્રી મહેશભાઈ કોટીલા, રણજીતભાઈ કોટીલા, હિતેન્દ્રભાઈ કોટીલા, કોળી સમાજના પ્રમુખ બાબુભાઈ મકવાણા, સરપંચ પ્રતિનિધિ અલ્લારખા ખાન પઠાણ, મુસ્લિમ સમાજના પ્રમુખ અયુબ ખાન પઠાણ, ઘાંચી સમાજના પ્રમુખ મજીદભાઈ ટાક, બ્રહ્મ સમાજ પ્રમુખ દત્તેશભાઈ જાની, ઇસ્માઇલભાઈ પઠાણ, સામતભાઈ ભાલિયા, અલારખાભાઈ પડાયા, જગદીશભાઈ મકવાણા, ટોલી બાપુ, અશોકભાઈ ચુડાસમા, સલીમભાઈ ટાંક, નરેશભાઈ ભાલિયા, પત્રકાર બહાદુરભાઈ હિરાણી, મોહસિન પઠાણ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ ડેડાણ આઉટપોસ્ટના એસઆઈ ડાભીભાઈ, કિશોરભાઈ ખાચર, કુમેશભાઈ શિયાળ, ધનાભાઈ સહિતનો પોલીસ સ્ટાફ હાજર રહેલ. Reporter Mohsin Pathan, city crime news, Dedan.